અને અહીંથી આપણે અત્યારે જાવી છીએ. અહીંથી કામ અત્યારે ચાલુ છે થોડું ઘણું. આ પહાડ જો, આખો પહાડ ગાડી માથે જ છે. આ પડતા વાર નો લાગે. હવે ફોર લાઈન ઉપર ચડ્યા છીએ હવે આગળ. જો ભાઈઓ, અહીંના વ્યૂ ચેક કરો. જો આ કાશ્મીર કેવું જોરદાર છે ને, અહીંના નજારા, અહીંના પહાડ, યહાં કી વાદિયા. આપણે આ બાજુથી હજી આવ્યા છીએ અને હજી અહીંથી ઘણું આ બાજુ ઉપર જવાનું છે અને ધીમે ધીમે ગાડી લઈને હવે આગળ વધીએ છીએ. હવે આગળ એકથી એક ભાઈનો આપણો ફોન આવ્યો હતો કે ભાઈ રામબાણ થોડા વટીને થોડાક આગળ હાલશો ને એટલે ટ્રાફિક કદાચ ભેગું થઈ જાય, કેમ કે એ ભાઈ કલાકથી ત્યાં ટ્રાફિકમાં હતા. હવે આપણે અત્યારે તો અહીંયા ટ્રાફિક ખુલ્લું છે, આગળ જાય પછી ખબર પડે. જો અહીંથી ગાડી નીચે જાય તો કાંઈ હાથમાં ન આવે. અને તમે જોઈ શકો છો અહીંનું લોકેશન જુઓ, અહીંયા ફોટોગ્રાફી કરી હોય એક નંબર આવે. જો આપણે આ બાજુથી આવ્યા હતા ને હવે થોડાક આગળ જઈએ છીએ અને અહીંયા ઉપર તમારી જ્યાં લગી નજર જશે ને ત્યાં લગી બધે મકાન જ જોવા મળશે. તો ભાઈઓ, સામે પણ મકાનો છે પહાડોમાં અને આ તમે જોઈ શકો છો અત્યારે પહાડમાં આપણે ઘણા બધા ઉપર આવી ગયા છીએ હવે. અને અહીંથી આ જુઓ તમે નદી, હમણાં આપણે સાવ નીચે હતા, આપણે એટલા ઉપર આવી ગયા છીએ હવે. અને જો સામે તે આ ગાડીઓ જાય છે અને એ જ રીતે આપણે પણ ચાલવાનું છે હવે. જો તમે જ્યાં લગી નજર જાય ને ત્યાં લગી ગાડીઓ છે જ તે. જો સામે પણ ઘણી બધી ગાડીઓ છે અને સામેના પહાડ ઉપર પણ જો આ બાજુ પણ બધું છે અને આ નદી. ને અહીંથી હવે ધીમે ધીમે આગળ વધીએ છીએ અને આગળ જતા જ તે હવે સિંગલ રોડ થઈ જશે, કેમ કે આ બાજુનો રોડ રહ્યો ને એ આગળની સાઈડ કામ ચાલુ છે, એટલે અહીંથી આગળથી જ તે સિંગલ રોડ થઈ જશે. એટલે હવે એક જ સાઈડમાં આપણે ગાડી હકાવવાની અને ઓલી સાઈડમાં સામેથી બાજુની લાઈન ઉપર સામેથી ગાડીઓ આવશે, કેમ કે આગળ જે રોડ ઉપર રહ્યો ને ત્યાં ટનલનું કામ ચાલુ છે.
હું ઓલી વખતે આવ્યો હતો ત્યારે મેં જોયું હતું કે ત્યાં ટનલ ટનલનું કામ ચાલુ છે. હજીમાં હું આવ્યો એને પંદરથી વીસ દિવસ જેવું જ થયું છે. આ વીસ દિવસમાં બીજી ટ્રીપ લઈને પાછો આવી ગયો. એની પહેલા એ દોઢ મહિનામાં ચોથી ટ્રીપ છે. દોઢથી બે મહિનાની અંદર આ ચોથી ટ્રીપ છે ને ત્યારનું કામ હજી ચાલુ જ છે. અહીંથી આ રોડ ચડે એટલે હવે અહીંથી આ બી ડબલ પટ્ટી થઈ જાય, પણ અહીંથી હવે સામે ગાડીઓ આવવાનું ચાલુ થઈ જાય, કેમ કે અહીંયા ઉપર છે ને ટનલનું કામ ચાલુ છે. તમને બતાવીએ ટનલનું કામ પણ. પણ આ જોઈ શકો છો, જો આપણે એટલું ચડીને હજી હાલ્યા આવીએ છીએ અને હવે આગળ ધીમે ધીમે આગળ વધીએ છીએ, કેમ કે હવે થોડુંક ટ્રાફિક વાળું રહેશે, કેમ કે બે બાજુ ગાડીઓ સામે સામે આવશે ને એટલે હવે બે બાજુ થોડુંક ટ્રાફિક રહેશે. જોઈ લો, અહીંના વ્યૂ ચેક કરો, અહીંનો નજારો જોવો ભાઈઓ. જો આ ઉપર જે આ ટનલ રહી ને એ ટનલનું કામ ચાલુ છે અને એ આગળથી બનાવે છે. ત્યાંથી પંદર કિલોમીટરની કદાચ એ પણ દસથી પંદર કિલોમીટરની ટનલ લાંબી થશે. હજી તો આ બધા પહાડ પાર કરીને ઓલીકોર જવાનું છે, હજી તો ઘણી વાર લાગી જશે. હજી બે થી ત્રણ ત્રણ નહીં પણ ચાર થી પાંચ કલાક વહી જશે. તમે જોઈ ઘડીક વાર આપણે ગાડી હાંકવાનું ચાલુ કર્યું છે. સોહેલભાઈ થાકી ગયા એટલે હવે ઘડીક આપણે ગાડી હાંકી અને ઘડીક થોડાક થોડાક હવે આગળ વિડીયો ઉતારશું, પછી રિટર્નમાં બીજા વિડીયો અહીંના ઉતારશું આપણે. હવે જોઈએ, અત્યારે તો ટ્રાફિકમાં ઊભા છીએ, તમે જોઈ શકો છો અહીંયા બધે ટ્રાફિકની લાઈન લાગી છે. હવે પાછળ તે ગાડીઓની લાઈન લાગી ગઈ છે અને આ બાજુથી ગાડીઓ આવવાનું ચાલુ થઈ ગયું છે. તો ભાઈઓ હજી અત્યારે થોડાક ટ્રાફિકમાં છીએ અને અહીંથી તમે જોઈ શકો છો આગળથી થોડુંક ટ્રાફિક જામ છે અને પાછળ પણ થોડુંક ટ્રાફિક થઈ ગયું છે. ને આ બાજુ જોવો તમે, આ બાજુ નીચે જોવો એટલે નીચે ખાઈ જ દેખાય. સામેથી સામે પણ ટ્રાફિક જામ છે, ત્યાંથી આપણે ટ્રાફિકમાં આ બાજુ ધીમે ધીમે આવી છીએ. હવે આગળ જઈએ, કેમ કે સોહિલભાઈ હવે ઘડીક કે આરામ કરીએ એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, હવે તમે આરામ કરો એટલે હવે આ બાકીનો હું ઘાટ પૂરો કરી નાખું. જોઈએ હવે આગળ જઈને કેવું ટ્રાફિક મળે છે. અહીંયા તો થોડું ઘણું ટ્રાફિક છે જ તે. ચાલો તો થોડાક આગળ હાલીએ હવે. તો ભાઈ આપણે ધીમે ધીમે આગળ વધવાનું ચાલુ કરી દીધું અને ટ્રાફિક એ ખુલી ગયું છે અહીંથી. હવે જોઈએ આગળ ક્યાંય ટ્રાફિક મળે કે નહીં. અને આ તમે જોઈ શકો છો અહીંયા હજી એવા ને એવા જ તે વ્યૂ આવે છે. તમે એના વ્યૂ ચેક કરો, એનો નજારો જુઓ. અને જો કાશ્મીરનો વિડીયો તમને સારો લાગે તો મારા વાલા લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરજો.
ને આ કાશ્મીરની ટ્રીપ પાછી પૂરી થાય એટલે તરત જ તે બોટાદ આવીને આપણે પાછું કાશ્મીરનું ભરવાનું છે અને બીજી ટ્રીપ મારવાની છે તરત જ તે ઉપરા ઉપરી. એટલે આપણી પાંચમી ટ્રીપ થશે. આ ચોથી ટ્રીપ છે ને હવે બીજી આપણે તરત જ મારીએ એટલે પાંચમી ટ્રીપ થઈ જશે. આપણે બોટાદ આવીને તરત જ તે પાછું આપણે કાશ્મીરનું ભરવાનું છે. તો અત્યારે જે આમથી ઉપરથી આ ટનલ વાળો જે રસ્તો ચાલુ હતો એ અત્યારે બંધ થઈ ગયો ને એક આ બાજુથી અત્યારે ચાલુ કરી દીધો છે. નકર ઓલી વખતે હું આવ્યો ત્યારે એ ટનલ બાજુથી રસ્તો ચાલુ હતો. અત્યારે જો આ પુલનું કામ ચાલુ લાગે છે એટલે ત્યાં બંધ કરી દીધો ને અહીંથી ખાલી સિંગલ જ ગાડી નીકળી શકે એવો રસ્તો છે, સાવ સાંકડો. એટલે અત્યારે જે ઓલી બાજુથી ગાડીઓ આવતી હોય ઘડીક એને ઊભી રાખી દે અને ઘડીક આ બાજુથી ઊભી રાખી દે, બધી ગાડીઓ નીકળી જાય ને એ રીતે એક પછી એકને ઊભી રાખે છે. અને થોડુંક એ રીતનું ટ્રાફિક છે અત્યારે. તો આ હાલીએ છીએ ધીમે ધીમે, જોઈએ હવે આ કેવો રસ્તો ખરાબ છે. અહીંયા ખાલી એક જ ગાડી જઈ શકે, કાં ઉપરથી નીચે આવી શકે ને કાં નીચેથી ઉપર જઈ શકે. पिकअप वाला बोल रहा था कि इधर से चले जाओ, इधर से रास्ता चालू है। हमने बोला चलो इधर से ही चलते हैं। अभी ये रास्ता ऐसा है, देखो कच्चा रास्ता है, સોરી આ કાચો રસ્તો રસ્તો છે અને અહીંથી આપણે અત્યારે જાવી છીએ. અહીંથી કામ અત્યારે ચાલુ છે થોડું ઘણું.
ખાલી સિંગલ ગાડી એક જ તે કાં આવી શકે સામેથી ને કાં આ બાજુથી જઈ શકે. તો આપણે અત્યારે એ રસ્તા ઉપર હાલીએ છીએ. તો કાશ્મીર જોઈ લેજો ભાઈઓ, આવું છે કાશ્મીર. થોડીક થોડીક મુસીબત વધતી જાય, ક્યારેક ક્યારેક થોડીક થોડીક તકલીફ પણ પડે, હેરાન પણ થવાનું થાય, એવું નથી અહીંયા, પણ આમ મજા આવે. જો આ પહાડની સાથે સાથે જ ચાલવાનું. તો ભાઈઓ અત્યારે જો આ જગ્યાએથી આમ ઠેઠ સામે થઈને આમ આગળ જવાનું છે અને ત્યાંથી ટ્રાફિક હળવું થઈ જશે મારા ખ્યાલથી. અત્યારે જે છે એ આ ટનલનું સામે આ રસ્તા ઉપરથી તો સામે ન આવી શકે, એટલે અડધી ગાડીઓ ટનલમાંથી પણ જાય છે અને અડધી આ રસ્તેથી પણ જાય છે, એટલે થોડુંક ટ્રાફિક ન થાય એના માટે. અને નીચેથી અત્યારે રોડ ક્લિયર દેખાય છે અહીંથી, કદાચ આમાં દેખાય ન દેખાય પણ અહીંથી સામે જે નીચે રોડ રહ્યો ને તે ક્લિયર દેખાય છે. ત્યાંથી ગાડીઓ અત્યારે આવક જાવક બે ચાલુ થઈ ગઈ. પણ આ આ જે ડુંગર રહ્યો ને એને આમ ફરીને આમ આગળ જઈને પછી ત્યાંથી ટ્રાફિક કેવું છે ને હવે એ આગળ જઈને ખબર પડે. જોઈએ હવે અમારે આગળ પહોંચતા તો પછી હવે તો બની આલો મોટું રેસ્ટ એરિયો છે ને, મોટું પાર્કિંગ, ત્યાં જઈને હવે આરામ જ કરવાનો છે. કદાચ કાલે ખાલી કરવા જાશું, આજ તો નહીં મેળ આવે. કેમ સોહિલભાઈ,
બસ બસ, જો આ ઉતારું છું વીડિયો.
વિડીયો ઉતારો હો?
હા, છોકરાને બતાવવા પડશે બધું.
હમ કેવી મોજ આવી ને કાશ્મીર આવીને પેલી વખત?
મોજ આવી કાશ્મીરમાં, પણ મકાન જે બનાવ્યા છે ઉપર એ વિચારવા જેવી વાત છે કે મેં ફોર વ્હીલ નથી જવું, ટુ વ્હીલ નથી જવું, તો હાલીને તો કેટલા દી આપણે જવું.
હા, ન્યા રસ્તો હોય જ તે ફોર વ્હીલ પણ જતી રહી અને ટુ વ્હીલ પણ જતી રહી. અહીંયા તો બધું જતું રહે. અમારા સોહિલભાઈ કહેતા હતા મને ઘણી વખત કે મને લઈ જાઓ કાશ્મીર, એક વખત મને લઈ જાઓ. મેં તો હાલો, આ વખતે કાશ્મીરની ગાડી હું ભરવા અમદાવાદ ટમેટા ખાલી કરીને મોરબી મારે ભરવા જવાનું હતું ને, તો રાતે મેં એમને બે વાગે ફોન કર્યો કે મેં કીધું કાશ્મીર આવવાનું હોય ને તો કપડાં અને ઠેલો પેક કરી લેજો.
સૂરજ દવાખાને હતા.
અને સોહિલભાઈ દવાખાને હતા, ત્યાંથી દવાખાનાનું કામ પતાવીને તરત જ તે મોરબી બીજા દિવસે આવી ગયા હતા અને આપણે ગાડી ભરીને તૈયાર રાખી દીધી હતી. એટલે સોહિલભાઈને આપણે પહેલો ફોન જ તે એમને કર્યો હતો, કેમ કે આપણને બે ત્રણ મારા ભાઈબંધોએ કીધું હતું કે ભાઈ મને લઈ જાજો, મને લઈ જાજો, પણ આપણે સોહિલભાઈ હર વખત મારી હારે હોય એટલે પહેલી વખત તો આપણે પહેલો ચાન્સ તો આપણે સોહિલભાઈને જ આપ્યો. શું કઈ છે માથે?
પાણા જ પડે નહીં.
નહીં પડે, પાણા નહીં પડે. સોહિલભાઈ બે ઘડીક ફોન લઈને નીચે ઉતરી ગયા અને આપણે આ બધો વ્યૂ મસ્ત આવતો હતો ને અહીંયા ફોટા મસ્ત પડતા હતા, એટલે આપણે થોડાક ફોટા પડ્યા. અને આપણી ગાડી જો અહીંયા ઊભી રહી ગઈ છે અને આમથી લઈને થોડુંક ટ્રાફિક અત્યારે જામ થઈ ગયું છે. હવે જોઈએ આગળ ક્યારે ખુલે ને ત્યાં લગી આપણે અહીંયા ફોટા પાડીએ. હું ને સોહિલભાઈ બે નીચે ઉતરી ગયા છીએ અને એ મસ્ત નજારો છે, એટલે અહીંયા હવે ઘડીક વાર ફોટા પાડીએ. અને તમે જોઈ શકો છો નદી, આ નદી ને આ પહાડ જો, આખો પહાડ ગાડી માથે જ છે. આ પડતા વાર નો લાગે. આ ગાડી અમારી એમનેમ નીચે દબાઈ જાય એમ છે. આ બધી આ જેટલી લાઈનમાં ઊભી ને બધી એમનેમ દબાઈ જાય એમ છે. તો સામે લગી અત્યારે ટ્રાફિક જામ દેખાય છે ને ત્યાંથી આગળ જો આ જગ્યા ઉપર અત્યારે ટ્રાફિક ક્લિયર છે, પણ અહીંથી આમ થોડુંક આમ ગોળાઈ લઈને આમ અંદર જવાનું આવે છે ને, એટલે હજી કાંઈ ક્લિયર થયું નથી. તો જોઈએ હવે ક્યારે ખુલે. કેમ સોહિલભાઈ, મજા આવી ગઈ ને અહીંનો નજારો જોવાની?
હમ એક નંબર.
એક નંબર.
મકાન તો ક્યાં, મને મકાનના રૂપિયા આવે ઓલા.
મકાન ને એ મકાન તો ત્યાં રસ્તો હોય જ તે જવાનો, એ લોકોએ બનાવેલો જ હોય પહેલેથી. હમ નીચે પાણી પણ સારું છે, નાવા નથી જવું ને. જોઈએ, હાલો આગળ મળીએ હવે ટ્રાફિક ખુલે પછી. જોઈએ આગળ કેવા વ્યૂ આવે છે. આગળનો નજારો પણ જોરદાર જ છે હજી, તો આગળનો તમને બતાવશું હવે. ચાલો આગળ હવે મળીએ. અત્યારે ધીમે ધીમે આપણે પાછળ ઊભા હતા ત્યાંથી હવે ધીમેથી આગળ આવ્યા છીએ. અને આ તમે જોઈ શકો છો આ પહાડ છે બાજુમાં જ તે. તો આપણે પાછળ જ્યાં ઊભા હતા ત્યાંથી ચાલુ થયું, ટ્રાફિક ખુલ્યો એટલે આપણે અહીંયા આવીને આપણી બીજી જ ગાડી ઊભી રહી ગઈ છે. અને જે સામેથી જે ગાડીઓ આવે છે ને એ આ બાજુ થઈને સુરંગમાં જતી રહે છે. અને તમે જોઈ શકો છો સામે પહાડ ઉપર તે મકાન ઘણા બધા છે, તે બાજુ આ બાજુ બધે જ મકાન છે. ચાલો હવે આપણને હાલવા દીધા એટલે આપણે અહીંથી હવે હાલીએ.
આપણે એક કલાક ટ્રાફિકમાં રહ્યા અને અત્યારે બહાર નીકળ્યા છીએ. તમે અહીંનો પણ વ્યૂ જોઈ શકો છો. અહીંનો કેવો મસ્ત લોકેશન આવે છે ને. હજી અહીંયા આગળ થોડુંક ટ્રાફિક જ છે અને પાછળ લાઈન લાગી ગઈ છે અને આ બાજુ જો ટ્રાફિક હજી જામ જ છે. અને આ જો પહાડના વ્યૂ, જો વ્યૂ ચેક કરો મારા વાલા.
જો ભાઈ, એટલી બધી ઊંડી ખાડીમાં જતી રહે ગાડી. એના નસીબ હારા હે કે રહી ગઈ બેન. મારવાડી શેઠ છે. બે ગાડી પાર ને હું આગળ આવી.
તો હવે થોડાક પાછા ટ્રાફિકમાંથી નીકળીને હવે ફોર લાઈન ઉપર ચડ્યા છીએ. હવે આગળ જોઈએ, આગળ હવે ક્યાંય ટ્રાફિક નડે છે કે નહીં પછી. અને જો જોઈએ હવે બનિયાલ પહોંચવા આવ્યા છીએ આપણે. બનિયાલ વટી અને એટલે તરત જ તે મોટું પાર્કિંગ આવશે, આપણે ત્યાં ગાડી રાખીને આરામ કરવાનો છે. તમે જોઈ લ્યો એના વ્યૂઝ ને, અત્યારે કેવું મસ્ત લોકેશન આવે છે, એનો નજારો જોવા લાયક છે.
તો આ લોકો ધીરે
તો ભાઈઓ, આપણે પહોંચી ગયા છીએ અહીંયા મોટા પાર્કિંગ એટલે કે રેસ્ટ એરિયા. તમે જોઈ શકો છો પાછળના વ્યૂઝ. જો આ બધે ખટારાવાળા હવે અહીંયા રાત રોકાવું હોય તો રાત રોકાશે, નકર સવારે જતા રહે. હવે આપણે અહીંયા જમવાનું બનાવશું ને જમવાનું બનાવીને હવે થાયકા છીએ એટલે હવે વહેલા હાર હોઈ જાવ, એટલે વહેલા હાર ગાડી લઈને પછી સવારે પહોંચી જઈએ જ્યાં ખાલી કરવાની છે ત્યાં. જો કેવો મસ્ત વ્યૂ આવે છે, એનો નજારો જોવા લાયક છે ને. આપણે આ બાજુથી આવ્યા, આપણી જો અમે ગાડી પડી. હવે મળીએ આગળ. હમણાં જમવાનું બનાવીને પછી જમીન પછી હોઈ જઈએ.